આપ જોઈ રહ્યા છો S one live news channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજે વિશ્વ દિવ્યાંગ દિવસની જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે ઉજવણી કરવામાં આવેલ. જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા સાહેબના અધ્યક્ષ સ્થાને આજરોજ તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ પોલીસ હેડક્વાર્ટર ખાતે વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવેલ. દિવ્યાંગ લોકોની સંસ્થાઓના ટ્રસ્ટીઓ તેમજ સંસ્થાના દિવ્યાંગોને આમંત્રણ આપેલ અને તેમની સાથે પોલીસ પાત્ર જૂનાગઢ ખાતે ઉજવણી કરવામાં આવેલા કાર્યક્રમમાં આશરે એકસો પચાસ જેટલા દિવ્યાંગ ભાઈઓ બહેનો તેમજ બાળકો સાથે વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણીમાં સામેલ થયા હતા, જેમાં દેશભક્તિ ગીત, ગરબા, મિમિક્રી નૃત્ય વગેરે અલગ અલગ કૃતિઓ રજૂ કરી કાર્યક્રમની શોભા વધારે હતી.
પોતે ઓનલાઈન પણ ફોર્મ ભરી શકે છે. તો નોર્મલની જેમ આ જે દીકરીઓ જે છે એ બધું જ કરી શકે છે, કોઈ પણ જાતની એને તકલીફ પડતી નથી. એવી ખાસ સમાજને આજના દિવ્યાંગ દિવસ નિમિત્તે સંદેશો આપવા માંગીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આજે અંધ દીકરી છે એ પોતે જે નોર્મલ વ્યક્તિ જે મોબાઈલ વાપરી શકે છે એવી રીતે પોતે ટચવાળો મોબાઈલ, એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલ પણ ટચ દ્વારા વાપરી શકે છે.
દિવ્યાંગ દિવસ છે. જુનાગઢ શહેરની અને જિલ્લાની અલગ અલગ જે દિવ્યાંગ બાળકો અને યુવાનો માટે કામ કરતી સંસ્થાઓને જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે એક સાથે એમની અલગ અલગ કૃતિઓનું પરફોર્મન્સ થઈ શકે. આ દિવસ નિમિત્તે લોકોમાં સંવેદનશીલતા આવા બાળકો માટે વધે, એમને એક સન્માનની દ્રષ્ટિ વધે, એ માટે અહીંથી.
અહેવાલ હિતેશ કુમાર. મિત્રો, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.